પુણ્યસલીલા નર્મદાજીના કિનારે વસેલા પૌરાણિક તીર્થ દક્ષિણ પ્રયાગ ચાંદોદ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ આદ્યશક્તિના નવલા નોરતાની ઉજવણી બીએન હાઈસ્કૂલ મેદાનમાં સાર્વજનિક ગરબા મહોત્સવ સમિતિના યુવાનો દ્વારા કરવામાં આવી છે. ત્યારે ગતરોજ આસો સુદ નવમા નોરતાની રાત્રે ડભોઈ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેઓના ધર્મપત્ની મીનાબેન મહેતા સાથે ઉપસ્થિત રહી મા આદ્યશક્તિ અંબાની આરતીમાં જોડાઈને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે ગરબા મેદાનમાં ઉપસ્થિત ખેલૈયાઓ અને નગરજનોને સંબોધતા તેઓએ જણાવ્યું હતું કે સારું કામ કરતા હો ત્યારે હવનમાં હાડકાં નાખનારા રાવણો બહુ આવતા હોય છે. જેમ ભગવાન રામે રાવણનો વધ કર્યો હતો તેમ આ વિસ્તારના વિકાસ કાર્યોના હવનમાં હાડકાં નાખનારા રાવણોનો વધ કરવાની અને વિકાસ કાર્યોને વેગ આપવાની મા અંબા શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે ચાંદોદના મહિલા સરપંચ દીપ્તિબેન સોની, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, વિવેકી નંદજી મહારાજ, સંસ્કૃત પાઠશાળાના આચાર્ય સંજય ગુરુજી, તાલુકા પંચાયતના સદસ્ય ધર્મિષ્ઠાબેન માછી, પીઆઈ ડીઆર ભાદરકા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા અપેક્ષાની વાત કરીએ આપણે તો એટલું જ માતાજી પાસે માંગીએ, કારણ કે હવે દશેરા પણ હવે થોડી વારમાં શરૂ થઈ જશે. જેવી રીતે ભગવાન રામે રાવણનો વધ કર્યો હતો, આ વિસ્તારના વિકાસમાં જેટલા રાવણ હોય એનો વધ કરવાની માતાજી મને શક્તિ આપે. કારણ કે જ્યારે પણ સારું કામ કરતા હોય તો યજ્ઞમાં હાડકા નાખનારા રાવણો બહુ આવતા હોય છે. ત્યારે આપણે તો એટલું જ માંગીએ. અને હું બ્રાહ્મણ છું, પણ અહીંયા બ્રાહ્મણોની વસ્તી પણ છે. યજ્ઞ કરીએ, ચંડીપાઠ કરીએ અને ત્યારે એક શ્લોક કાયમ બોલતા હોઈએ છીએ, સર્વ બાધા પ્રશમન તૈલોકસ્ય અખિલેશ્વરી એવમેવ તયા કાર્યમ અસ્મદ વેરી વિનાશનમ. આપણા જે કંઈ શત્રુઓ હોય, હિત શત્રુ હોય, તમામનો માતાજી નાશ કરે અને વિસ્તારના વિકાસ કરવાની શક્તિ આપે એ જ અભ્યર્થના. અને જે કંઈ અપેક્ષાઓ હોય જયેશભાઈ મને કહી દેજો, અપેક્ષાઓ પરિપૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશ. આભાર, જય માતાજી. ચાંદોદ દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે પણ ઓળખાય છે અને આજે નવરાત્રિ મહોત્સવનો નવમનો દિવસ અહીંયા ખૂબ જ સુંદર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. હું ગરબા કમિટીના તમામને અભિનંદન આપું છું અને માતાજીને પ્રાર્થના કરું છું કે આવતીકાલે દશેરા છે. દશેરા એટલે અનિષ્ટ તત્વોનો નાશ, રાવણનો નાશ. જે કોઈ વિકાસના કામમાં વિઘ્ન કરતા હોય એવા રાવણોનો નાશ કરવાની મને શક્તિ આપે એવી માતાજીને પ્રાર્થના કરું છું. અને મેં હમણાં જ કીધું એમ કે આપણે જ્યારે પણ યજ્ઞ કરવા બેસીએ છીએ, ખાસ કરીને બ્રાહ્મણોને તો ખબર જ હોય કે તે વખતે એક શ્લોક અચૂક બોલવામાં આવે છે, સર્વબાધા પ્રસન્ન તૈલોકસ્ય અખિલેશ્વરી એવમેવ તયા કાર્યમ અસ્મદ વેરી વિનાશનમ. એટલે આપણા માર્ગમાં આવતા તમામ વેરીઓનો નાશ થાય. એ જ રીતે હું માતાજીને પ્રાર્થના કરું છું કે દર્ભાવતી વિધાનસભાના વિકાસમાં જે કંઈ તત્વો વિઘ્ન કરતા હોય તમામનો નાશ કરવાની મને શક્તિ આપે અને વિકાસ પૂર ઝડપે આગળ વધે એવા આશીર્વાદ આપે. જય માતાજી.
ભારત.